પશુપાલન અધિકારીએ ઠંડીની ઋતુમાં પશુઓની તકેદારી કઈ રીતે રાખવી તે અંગે મા ન્યૂઝના માધ્યમથી જણાવ્યું.
અત્યારે ડિસેમ્બર મહિનો અને જાન્યુઆરી મહિનો એટલે શિયાળાની ઋતુ, અને કચ્છ જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં પશુપાલકો પશુ રાખે છે ત્યાં આપણે જાણીએ છીએ કે મોટે ભાગે પશુપાલકો પોતાના પશુઓને ખુલ્લામાં રાખે છે. આવા સંજોગોમાં જ્યારે તાપમાન વધુ નીચું જાય, દસ ડિગ્રીથી નીચું જાય અને ઘણી વખત તો આપણે ત્યાં ચાર પાંચ ડિગ્રી સુધી તાપમાન નીચું જાય છે, ત્યારે પશુઓને ઠંડી સામે રક્ષણ આપવું જરૂરી બને છે. હવે એના માટે સૌથી પહેલાં તો જે પશુઓને બાંધવાની જગ્યા હોય એ ત્યાં કંઈક આડસ ઊભી કરવામાં આવે તો જે ઠંડા પવનો આવતા હોય ને એને કારણે પશુઓને રાત્રિના સમયે ઠંડીને સહન કરવી પડતી હોય છે. એમાં આપણે આડસ ઊભી કરી શકીએ, કંઈક તાલપત્રી કે બીજા કશાકથી આપણે જો એમને પવન સામેનું રક્ષણ આપી શકીએ તો ઠંડીમાંથી સારી રીતે એમને બચાવી શકીએ. એવો જ બીજો એક મુદ્દો છે કે એમને પશુઓને કંઈક ઓઢાડવા માટેની પણ વ્યવસ્થા કરવી. આપણે ત્યાં દેશી ભાષામાં જેને ઝૂલ કહે છે એવું કાંઈ પણ જે પશુ હોય એને જો ખુલ્લામાં બાંધવામાં આવતા હોય તો શિયાળાના સમયે જો ઓઢાડવામાં આવે તો એનાથી પણ પશુઓને શરીરનું તાપમાન જળવાઈ રહે છે અને એને પરિણામે એ ઠંડીનો સામનો સારી રીતે કરી શકે છે. બીજો એક અગત્યનો મુદ્દો એમાં છે કે આ પશુઓને જે પીવાનું પાણી હોય એ જો ખુલ્લામાં પાણી પડ્યું હોય ટાંકીમાં તો અતિશય ઠરી જતું હોય છે અને હવે ઠંડુ પાણી પશુઓ જલ્દી પીતા નથી. એટલે સહેજ હૂંફાળું તાજું પાણી આપવામાં આવે, જે શરીરના તાપમાનને લગભગ સરખું હોય, તો એવું પાણી પીવાથી પશુઓ પાણી પણ સરખી રીતે પીશે, એના કારણે એમનું ચયાપચય પણ સારી રીતે થશે અને દૂધ ઉત્પાદન પણ એમનું જળવાઈ રહેશે. એટલે શિયાળાની ઋતુમાં જ્યારે ઠંડી વધારે હોય ત્યારે થોડુંક હૂંફાળું પાણી જો આપવામાં આવે તો પશુઓને મોટો ફાયદો થતો હોય છે. સાથે સાથે પશુઓની ખોરાકની જરૂરિયાત પણ આ સમયગાળામાં થોડીક વધતી હોય છે. ઠંડી સામે રક્ષણ આપવા માટે ખોરાક એ પણ એક અગત્યનો એમાં આસ્પેક્ટ મુદ્દો છે. એટલે આવા સમયે થોડોક પૌષ્ટિક ખોરાક આપવામાં આવે તો એને કારણે જે મેટાબોલિક એનર્જી પેદા થશે એને કારણે પશુ ઠંડીનો સામનો સારી રીતે કરી શકે. આટલી વસ્તુઓનો જો આપણે ખ્યાલ રાખીએ તો આપણે આપણા પશુઓને ઠંડી સામે સારી રીતે રક્ષણ આપી શકીએ અને એમનું દૂધ ઉત્પાદન પણ આપણે જાળવી શકીએ અને આપણે સારી રીતે એમાંથી નફો પણ મેળવી શકીએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.